હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું વાત કરવાનો શિક્ષણ જગત વિશે. શિક્ષણ જગતમાં કેટલું પરિવર્તન આવ્યું છે એ તમે જુઓ મિત્રો. આજના વાલીઓ માટે મોંઘી નિશાળ એ જ સારી નિશાળ, એટલે કે જેમ વધારે રૂપિયા ખર્ચાય એમ જ શિક્ષણ સારું મળે એવું વાલીઓનું અત્યારનું મંતવ્ય છે. અત્યારે મોંઘીદાટ આધુનિક નિશાળમાં તગડી ફી ભરીને પ્રવેશ મેળવવાની સિઝન પૂરબહારમાં ખીલી છે. એવા સંજોગોમાં એક ખાસ વાત ગુજરાતી પ્રજાને કહેવી છે કે તકવાદી ન હોય તેવા તમામ માણસો મૂળભૂત માનવ અધિકારોમાં ઊંડી નિષ્ઠા હોવાને કારણે પોતાની માતૃભાષામાં શિક્ષણ મેળવવું એ દરેક બાળકનો મૂળભૂત માનવ અધિકાર છે. જેમ બાળમજૂરી સામાજિક અપરાધ ગણાય છે તેમ અન્ય ભાષાના માધ્યમમાં બાળકને શિક્ષણ આપવું એ પણ આ અપરાધ ગણવો જોઈએ. દુનિયાની કોઈ પણ ભાષા પવિત્ર છે. અંગ્રેજી સમૃદ્ધ ભાષા છે. એનો પ્રત્યે દ્વેષ રાખનારો કે પછી એની અવગણના કરનારો માણસ મહામૂર્ખ હોવાનો. સર્વ ભાષા સરસ્વતી. માનવ ઇતિહાસમાં સ્થાન પામેલી પામેલો એક પણ મહાન વિચારક બતાવો જેનું શિક્ષણ પોતાની માતૃભાષા માધ્યમમાં ન થયું હોય. સોક્રેટિસ, પ્લેટો, એરિસ્ટોટલ, પાયથાગોરસ અને હિરેક્લિટસ માતૃભાષામાં જ ભણ્યા હતા. આઇન્સ્ટાઈન અને બેર્ટ્રાન્ડ રસેલ માતૃમાં ભણ્યા હતા. ગાંધીજી અને વિનોબા ભાવે ઉપરાંત રજનીશ માતૃભાષામાં જ ભણ્યા હતા. કલાપી ભણ્યા હતા માતૃભાષામાં, પરંતુ અંગ્રેજી સાહિત્યનું એમનું વાંચન કોઈ અંગ્રેજી પ્રોફેસર કરતાં લગીરે ઓછું ન હતું. માતૃભાષાનું ગૌરવ જેમનું સ્થાપિત હિતનું ગૌરવ જેમનું સ્થાપિત હિત છે એવા ગુજરાતીના પ્રાધ્યાપકો ક્યારે જાગશે? શું મૌલિકપણે વિચારવાની કુશળતાનો શિક્ષણમાં કોઈ સ્થાન ખરું? ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે કહેલું કે વિજ્ઞાનનું શિક્ષણ બાળકોને માતૃભાષામાં જ આપવું જોઈએ. તેઓ પોતે પણ દસમા ધોરણ સુધી માતૃભાષા દ્વારા જ ભણ્યા હતા. જાણીતા વિજ્ઞાની ડૉક્ટર જયંત નાર્લીકરે પણ ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો માતૃભાષામાં જ ભણાવવા જોઈએ એવો આગ્રહ રાખ્યો હતો. જો ગોખણપટ્ટી જ શિક્ષણના કેન્દ્ર રહેવાની હોય તો પોપટને સુશિક્ષિત ગણવો પડશે. બાળકો માહિતીની વખાર બની રહે એ જ આપણો ઉદ્દેશ હોય તો આપણે ઘરમાં પુસ્તકોનો આહાર કરતી ઉધઈને પંડિત કહેવી પડે. બાળકની સર્જકતાને ખીલવા ન દેવી ન દે એવી અંગ્રેજી માધ્યમની ભવ્ય દુકાનોને નિશાળનો દરજ્જો પ્રાપ્ત થયો છે. સાવ જ શીશરી બાબતોથી અંજાઈ જતી પ્રજા મહાન બનવાની તકલીફથી આબાદ બચી જાય છે. ઓમાન જે ઓમાન જેવા નાના દેશમાં એક કાયદો છે, ત્યાં દવા કે ટૂથપેસ્ટ જેવી બધી જ ચીજના બોક્સ પર અંગ્રેજી ઉપરાંત સ્થાનિક.
માતા-પિતા કદી ગુજરાતી ભાષાના વિરોધી નથી હોતા. તેઓ બંને હાથમાં લાડુ હોય એવી ઈચ્છા રાખે છે. Europe, America, Russia, Australia, Japan, ચીન અને આરબ દેશોમાં તો માતૃભાષા ગૌરવવંતી અને ગુણવંતી છે જ. આજના ભારતીય માતા-પિતા મજબૂર છે અને મજબૂરીના રંગરોગાનમાં પણ ઓછા ક્યાં છે? માતા-પિતાની ઝંખના નિશાળની પસંદગી કરવામાં ગજબની મુશ્કેલી સર્જે છે. શું બે હાથમાં લાડુ હોય એ શક્ય છે? હા, એ શક્ય પણ છે અને ઇચ્છનીય પણ છે. માતા-પિતાની ઝંખના કંઈક આવી છે. કેવી ઝંખના છે એની? કે એ નિશાળમાં ગિફ્ટેડ શિક્ષક હોય, ગિફ્ટેડ. એમનો ઊંચો પગાર આપવા માટે ફી વધારે રાખો તો તેમના અમને કોઈ વાંધો નથી. અમારા સંતાનોને એવું કડકડાટ અંગ્રેજી ભણાવો કે મોટી થાય મોટા થાય ત્યારે વાંધો ન આવે. એ નિશાળનું માધ્યમ ગુજરાતી હોય અને અંગ્રેજીનું શિક્ષણ ઉત્તમ હોય. એ નિશાળમાં સ્વિમિંગ પુલ હોય અને ત્યાં યોગાની તાલીમ અપાતી હોય. એ નિશાળનું જિમ્નેશિયમ ઇન્ટરનેશનલ કક્ષાનું હોય અને શિક્ષણમાં ભારતીય સંસ્કૃતિની સુગંધ હોય. યાદ રહે કે પ્લેટોની એકેડમી જિમ્નેશિયમ પર શરૂ થઈ હતી. જર્મન ભાષામાં સ્કૂલ માટે શબ્દ જિમ્નેશિયમ છે. શું આવી અપેક્ષાઓ રાખવાનો માતા-પિતાને અધિકાર નથી? આપણી નિશાળોમાં સંગીત લગભગ ગેરહાજર હોય છે. સુરતમાં જીવનભારતી નિશાળમાં રોજ થતા સંમેલન, એમાં સંગીતમય, પ્રાર્થનામય અને વિચારમય પર્યાવરણ સર્જેલું છે કે ખબર જ ન પડે એમ વિદ્યાર્થીઓને જીવનનું ભાથું મળી જતું હોય. અમદાવાદમાં કવિ સ્નેહરશ્મિ આચાર્ય હતા. એ નિશાળમાં પણ અંગ્રેજી માધ્યમ ઘૂસી ગયું. લોકો નિશાળ જાણે દુકાન કે મલ્ટીપ્લેક્સ જેવી સ્વચ્છ બની જાય તેવું ઈચ્છે છે. એક જમાનામાં કવિ સ્નેહરશ્મિ અને કુ. કુમારી ઇન્દુમતી શેઠની નિશાળ સી. એન. વિદ્યાવિહાર અમદાવાદમાં પણ ગાંધી સુગંધની માવજત માતૃભાષાના માધ્યમથી થતી. માતૃભાષા આપણી આંખ છે અને અંગ્રેજી ભાષા આપણી પાંખ છે. બંને જરૂરી છે. ત્વચાને ભોગે વસ્ત્રની માવજત ન હોય, આંખને ભોગે ચશ્માનું જતન ન હોય. Thank you.